સ્વામી નારાયણ ભગવાન સનાતન ધર્મના ના તમામ તમામ જે હરિભક્તો છે જે તમામ સનાતનીઓ છે એ બધાને વિનંતી કરું છું હાથ જોડીને કે હવે તમે આ યુવકોને મુ તોડ જવાબ આપો કારણ કે હવે આત્ની ગત થઈ ગઈ રાજકોટ સરદાર સ્વામિનારાયણ મંદિરના સ્વામીના વધુ એક બફાટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેમાં સ્વામી નિત્યા દાસજીએ હિન્દુ દેવી દેવતાઓ પર ટિપ્પણી કરી હતી જેમાં તેમણે બ્રહ્મા જેવા તો ભગવાનને અજબો ખડકી દીધા છે સ્વામિનારાયણે બ્રહ્મા વિષ્ણુ મહેશને બનાવ્યા છે તેત્રીસ કરોડ દેવતાઓનું ઝુમખું બનાવ્યું છે ભગવાન સ્વામિનારાયણના અબજો મેનેજર છે છેલ્લી ક્વોલિટીના મેનેજર પાસે અબજો દાસ છે શાખાઓ વધી ગઈ છે એમ દેવતાઓ બનાવ્યા છે બધાય ભગવાન સ્વામિનારાયણના મેનેજર છે હિન્દુ દેવી દેવતાઓની તુચ્છ મેનેજર તરીકે ગણના કરી હતી ત્યારે આ મુદ્દે ખાખી મઢી મેંદરડાના મહંત સુખરામદાસ બાપુએ પ્રતિક્રિયા આપી છે આજ મુદ્દે વિસ્તારે વાત આ વિસ્તારમાં નમસ્કાર ઓફ સાથે હું સુરભી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા દેવી દેવતાઓને મેનેજર કરવાના મામલે સુખરામદાસ બાપુએ પ્રતિક્રિયા આપી હતી તેમણે કહ્યું હતું કે સનાતનીઓએ જાગવાનો સમય આવી ગયો છે અમારા ગ્રંથમાંથી તમારી ચોપડીઓ બનાવી અને પછી એ જ ચોપડીઓમાં અમારા દેવી દેવતાઓને તમે હીન માનો છો

સુખરામદાસ બાપુ ખાખી મડી રામજી મંદિર મેંદળાથી હું વિરોધ કરી રહ્યા છું સ્વામિનારાયણ સંપ્રદાયના જે પણ સાધુઓ છે પોતાના ઈષ્ટને પોતાના ભગવાનને ઊંચું બતાડવા માટે અમારા જે દેવી દેવતાઓ છે એમને વિષયમાં ટીકાની ટિપ્પણી કરતા હોય છે જેવી રીતે હમણાં થોડા દિવસ પહેલા અમારા દ્વારકાધીશ ભગવાનને ઉપર ટીકા ટિપ્પણી કર્યા છે અને સરદારમાં જે સ્વામી છે રાજકોરને પાસે સરદાર છે ઈ સ્વામી એ પોતાના કથામાં પોતાના પ્રવચનમાં અમારા દેવી દેવતાઓને સ્વામિનારાયણ ભગવાનના મેનેજર બતાવે છે ધિકાર છે તમારા સાધુતામાં ધિકાર છે હું સનાતન ધર્મના તમામ તમામ જે હરિ ભક્તો છે જે તમામ સનાતનીઓ છે એ બધાને વિનંતી કરું છું હાથ જોડીને કે હવે તમે આયોકોને મોટોર જવાબ આપો કારણ કે હવે આતની ગત થઈ ગઈ છે આ સનાતન ધર્મને બદનામ કરવા માટે સ્વામિનારાયણના સાધુએ કઈ બાકી રીખા નથી એટલે હું તમામ સનાતનીઓને વિનંતી કરી રહ્યા છું કે હવે તો તમે બધા આગળ આવો કારણ કે હવે બહુ પાણી માથા ઉપરથી થી જતા રહ્યા છે વારંવાર દેવી દેવતાઓના કરીને પોતાના સ્વામિનારાયણ ને ઉચ્ચ કોટીના સર્વોપરી સ્વામિનારાયણ બતાડે છે તમે બતાડો અમે તમને ના નથી પાડતા પણ તમે અમારા જયારે દેવી દેવતાઓને તમારા સ્વામિનારાયણ ભગવાન ના મેનેજર કયો ત્યારે અંદર આત્મા દુઃખ થાય છે એટલે આવું ભાટ કરવાનું તમે બંધ કરો અને તમે જે અમારા ગ્રંથમાંથી પોતાની ચોપડી બનાવ્યા છો અને પછી ઈ જ ચોપડીમાં તમે અમારા દેવી દેવતાઓને તમે નાનું બતાવી ગયા છો તો આ તમે તમારા ચોપડીઓને તમે બંધ કરો હું સ્વામિનારાયણ સંપ્રદાયના જે આચાર્યો છે આચાર્યોને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે તમે તમારા આ બધા સાધુઓને સાધુઓ નહી આમ જાગશો અને તમે અત્યારે તમે નહી ધ્યાન આપશો તો તમારા બધાના વિનાશ થઈ જશે એટલે અમે તમારા ભગવાનના ના પણ વિરોધ કર્યા નથી અને કરશો પણ નહીં પણ તમે અમારા દેવી દેવતાઓને શું કામે તમે બદનામ કરો છો

હુંય પાપ બળઘાત શમાના અમારા ઈષ્ટના અને હમારા દેવી દેવતાઓના બધા નિંદા કરજો ને તો અમે સગળે આમ તમારે તમને સબક શીખવાડીશું હવે તો હદ થઈ ગઈ છે એટલે હવે આ છેતાવની છે હવે તમે નહીં સુધારશો ને તો અમારે મેદાનમાં આવવું પડશે તમને સુધારવા માટે જ્યાં પણ તમારી કથા ચાલી હોય છે ત્યાં આવીને તમારા આજે વિરોધ કરશું અને તમારા હરિભક્તોને પણ વિનંતી કરીએ છીએ કે તમે સ્વામિનારાયણ સંપ્રદાય ના પાલન કહો છો તો શું કામે તમે તમારા સ્વામીઓને સુધારતા નથી એટલે હવે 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 બસ અમારા દેવી દેવતાઓને તમે પણ ટીકા કર્યા તો તમારી ખેર નથી એટલે બધા અમે ભારત દેશના સનાતીઓને હાથ જોડી સનાતનીઓને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે હવે તમે બધા આગળ આવો અને અમે તમારા સાથે છીએ આ બધા લોકોને સબક શીખવાડીએ જય શ્રી રામ જય હિન્દ જય ભારત ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો દેશ દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે